વાંસદા તાલુકાના પ્રાથમિક શિક્ષકોએ BLOની કામગીરીના વિરોધમાં વાંસદા પ્રાંત અધિકારી અને મામલતદારને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. હાલમાં રાજ્યમાં SIRની કામગીરી ચાલી રહી છે. શિક્ષકોએ BLOની ઓનલાઈન કામગીરીનો વિરોધ નોંધાવ્યો હતો. તદુપરાંત BLO સહાયક તરીકે પણ પ્રાથમિક શિક્ષકોને ઓર્ડર આપવામાં આવ્યો છે, જેની જગ્યાએ અન્ય કેડરના કર્મચારીઓને આ કામગીરી સોંપવાની માંગ કરવામાં આવી હતી. રાષ્ટ્રીય શૈક્ષિક સંઘ અને શિક્ષક સંઘ એમ બંને સંગઠનો દ્વારા સામૂહિક રીતે આ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ વિરોધ પ્રદર્શનમાં તમામ BLO અને BLO સહાયક શિક્ષકો હાજર રહ્યા હતા. શિક્ષકોએ જણાવ્યું હતું કે હાલમાં આશરે 200 જેટલા શિક્ષકો BLO તરીકે ફરજ બજાવી રહ્યા છે. સરકારના નિયમ મુજબ 12થી 13 કેડર BLO કામગીરી માટે જાહેર થયેલી હોવા છતાં 80% શિક્ષકોને આ કામગીરીમાં રોકવામાં આવ્યા છે. તેમણે નીતિ આયોગના રિપોર્ટનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે ગુજરાત શિક્ષણમાં ટોપ 10માં પણ નથી અને 18મા ક્રમે છે. આવી સ્થિતિમાં પણ શિક્ષકો કામ કરવા તૈયાર છે, પરંતુ શિક્ષણના ભોગે આ કામગીરી નહીં થાય. શિક્ષકોને આપવામાં આવેલ સહાયકના ઓર્ડર અન્ય કેડરને સોંપવામાં આવે તેવી ઉગ્ર રજૂઆત અને માંગ કરવામાં આવી હતી.
પ્રાંત કચેરીમાં પ્લસ અહીંયા અમારા TPO સાહેબને મળવા આવેલા છે. અમે બહુ બધા શિક્ષકો અહીંયા ભેગા થયેલા છે. આજે અમે પ્રાંત સાહેબને અને મામલતદાર સાહેબને આવેદન આપેલું છે. અમારા 200 શિક્ષકો ઓલરેડી BLO તરીકે કામ કરે છે. સરકારના નિયમ પ્રમાણે 12થી 13 કેડર છે BLOને કામ કરવા માટે રેડી કરાવેલી છે, પણ છતાં બી બધા જ ઓર્ડરો BLOના આપ્યા છે, વત્તા BLO સહાયક તરીકે પણ શિક્ષકોને કામગીરી આપી છે. હવે લગભગ 80% શિક્ષકો BLOની કામગીરીમાં જ રોકાયેલા છે. તો શાળામાં એક બાજુ નીતિ આયોગનો જે રિપોર્ટ છે એના આધારે એમ કહેવામાં આવે છે કે ગુજરાત ટોપ 10માં બી નથી, 18મા ક્રમે ગુજરાત ભણતરમાં જતું રહ્યું છે. તો પછી ભણતરમાં અમારા શિક્ષકો જે આ મીઠાનું કામ જે કરે છે, તો બાળકોમાં જેમ ખાવાનું તમને પીરસવામાં આવે ને એમાં મીઠું ના હોય તો એનો કોઈ અર્થ નહીં. તમારા શિક્ષકો મીઠા જેવા જ છે. તો શાળામાં જો શિક્ષકો જ નહીં હોય તો બાળકોનું શિક્ષણ ક્યાં જશે? કામગીરી કરવામાં કંઈ વાંધો નથી, પણ શિક્ષણના ભોગે કામગીરી નહીં થાય. અત્યારે અમારા 80% કામગીરી BLOએ પતાવી દીધી છે. અમારી એ જ માંગ છે કે જે ઓનલાઈન કામગીરી છે, ઓનલાઈન કામગીરી જે સાહેબ લોકો છે કે ECI દ્વારા ઓનલાઈન કામગીરી માટે બીજા માણસો બેસાડવામાં આવે, બીજા ઓપરેટરોને રાખવામાં આવે, પ્લસ જે સહાયકના ઓર્ડર થયા છે સહાયકના ઓર્ડર અન્ય કેડરોને કરવામાં આવે. BLOની કામગીરી શિક્ષકોએ કરી જ છે અને અમે બધી રીતે સપોર્ટ કરવા તૈયાર જ છીએ, પણ બધો જ બોજ તમે જો શિક્ષક ઉપર નાખશો તો શિક્ષણના ભોગે શિક્ષકોએ કામગીરી નહીં કરે. એટલું અમે આજે પ્રેમથી અને શાંતિથી આ રજૂઆત કરવા બેઠા છીએ. જો અમારી રજૂઆત માન્ય કરવામાં નહીં આવે તો અમારા બંને સંઘના હોદ્દેદારો સાથે અમે બધા જ ઉગ્ર રજૂઆત કરવા અને ધરણા કરવાની પણ અમારી પૂર્વ તૈયારી છે જ તે. એટલે અમને અમારી વિનંતી છે કે અમારી આ જે બી માંગણી છે એને સ્વીકાર કરવામાં આવે.
Bureau report, NTC News Navsari.